દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે આ વખતે પંદરમાં કાર્નિવલમાં નવા આકર્ષણો જોવા મળશે પ્રથમવાર કાંકરિયા કાર્નિવલમાં ડ્રોન શો યોજવામાં આવશે તો બાળકો દ્વારા એક કાર્યક્રમ રજૂ કરી વર્લ્ડ રેકોર્ડ કરવાનો પણ પ્રયાસ કરવામાં આવશે અંદાજીત છ કરોડના ખર્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કાંકરિયા કાર્નિવલમાં વિવિધ આકર્ષણ લાવશે તે પ્રકારની વાત કહેવાય રહી છે ને હાલના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ બે હજાર આઠમાં કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ કરાવ્યો હતો જે દર વર્ષે યોજવામાં આવે છે કાંકરિયા કાર્નિવલના આયોજનને લઈને શું કહી રહ્યા છે ડીવાય એમ જયેશ ઉપાધ્યાય તે સાંભળી લો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તારીખ પચીસથી એકત્રીસ એટલે સાત દિવસ માટે કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવેલ છે આ કાંકરિયા કાર્નિવલ બે હજાર આઠથી માન્ય તત્કાલીન શ્રી અને અત્યારના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ કાર્યક્રમમાં આપણને પ્રેરણા આપેલી છે અને એ પ્રેરણાને લઈ અને આ વખતે પણ આપણે એનું આયોજન કરવામાં આવ્યું છે આ વખતના કાર્નિવલમાં તમને અલગ પ્રકારના થોડા વધારે પડતા આકર્ષણો મળશે એની ખાસ વાત કરું તો ફર્સ્ટ ડે આપણે કદાચ ગેનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ નું પણ એક આયોજન કર્યું છે જેની અંદર સ્કૂલના બાળકો એક ટ્રોફી ઓપનિંગ જે છે એ કોમ્પિટિશન કરી અને એક યુએ એ નો જે છે રેકોર્ડ એ રેકોર્ડ કદાચ બ્રેક કરવાનું આપણે આયોજન લગભગ કરી દીધું છે અને એ આપણે કરીશું ત્યારબાદ એક પચીસ તારીખે એક પરેડનું આયોજન થશે બહુ ભવ્ય પરેડનું આયોજન થશે અને એ પરેડ જે છે આખા કાર્નિવલની અંદર સર્કલ કરશે ત્યારબાદ મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ થશે વિકસિત વિકસિત ગુજરાત અને ભારત એ થીમ ઉપર આપણો પચીસ તારીખનો મેન જે છે એક સ્ટેજ નંબર વન પર એ કાર્યક્રમનું આયોજન થશે એક કાર્યક્રમની અંદર લગભગ બસો જેવા કલાકારો છે એ પરફોર્મ કરશે અને જેની શરૂઆત જે ગુજરાતનો વિકાસ છે એ થીમ ઉપર અને એન્ટરટેનમેન્ટ પણ મળે એ સાથે બોલિવૂડ જે સારા સોંગ્સ છે એના ઉપર આખું પરફોર્મન્સનું આયોજન થશે એ રીતે આખો લગભગ ત્રણ સ્ટેજ છે આપણા નંબર વન સ્ટેજ વન ટુ અને થ્રી એ ત્રણેય સ્ટેજ ઉપર ઇક્વલી સારા સારા કાર્યક્રમોનું આયોજન થશે મુખ્યત્વે ત્રણ ફેઝની અંદર આ કાર્યક્રમ થશે મોર્નિંગ આફ્ટરનુન અને ઇવનિંગ મોર્નિંગ સેશન જે છે એ છ વાગ્યાથી દસ વાગ્યા સુધી ફ્ટરનૂન સેશન જે છે એ આપણે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી અને ઇવનિંગ સેશન છે એ પાંચથી છ થી સ્ટાર્ટ થશે અને દસ વાગ્યા સુધી આખું કાર્યક્રમનું આયોજન થશે મોર્નિંગ સેશનની અંદર આપણે યોગા છે પ્રાણાયામ છે ફિટનેસ ના બાબતો જે છે પછી અલગ અલગ પ્રકારના વર્કશોપ છે અને એ પ્રકારનું આયોજન થશે આફ્ટરનૂન જે સેશન છે એમાં ગેમિંગ ઝોનના જે અલગ અલગ પ્રકારના ગેમ્સ થશે એ અને આર્ટ એન્ડ કલ્ચરની અંદર મહિલાઓ માટે ટેટુ મેકિંગ મહેંદી વર્કશોપ પછી મોટા માણસો માટે આપણે ફોટોગ્રાફી વર્કશોપ છે પછી અલગ અલગ પ્રકારના મેક્સિમમ પબ્લિક પાર્ટિસિપેશન મળે એ પ્રકારના કાર્યક્રમોનું પણ આયોજન કરેલું છે કરિયો કે પણ આયોજન કર્યું છે કોઈને ગાવાનો શોખ હોય તો એ પણ એક સ્ટેજ આપવામાં આવશે અને પોતે પરફોર્મ પણ કરી શકે એટલે પબ્લિક પાર્ટિસિપેશન જેટલું મળે એટલો કાર્યક્રમ આપણો સફળ બને એ પ્રકારનું આપણે આયોજન કરવામાં આવેલું છે એ સિવાય આ ઓન સ્ટેજ સિવાય ઓફ સ્ટેજનું પણ આપણે બહુ સારું આયોજન કર્યું છે જેની અંદર ડ્રોન શો પણ રહેશે પછી લેસર શો પણ રાત્રે થશે અને જે છે સ્ટીલ્ટ વોકિંગ એ પ્રકારના પણ થશે નવા આકર્ષણોની વાત કરું તો એક સ્ટેજ ની અંદર એક આપણો એકવાર શો થશે જેની અંદર પાણીની અંદર આખો સ્ટેજ ઉપર પાણી નું આખું એન્ક્લોઝર થશે એની અંદર અલગ અલગ કલાકારો પાણીની અંદર શો નું પણ ભવ્ય આકર્ષણ થશે એ સિવાય ક્લોન ક્લોન જે છે ચોકસ જે સર્કસની અંદર પરફોર્મ કરે છે એ પ્રકારનું પણ એક પરફોર્મન્સ આપણે આયોજન કરેલું છે જે સર્કસના જેવો જ એક આખી રિંગ થશે અને એની અંદર એ પણ પ્રકારનું પણ પરફોર્મન્સ થશે એટલે આખું જે છે આપણો કાકરિયા કાર્નિવલ નોલેજ વિથ એન્ટરટેનમેન્ટનું ફ્યુઝન કરવામાં આવ્યું છે અને એ ફ્યુઝન મુજબ આપના અમદાવાદના સિટીઝન્સ અને ગુજરાતના સિટીઝન્સ પણ છે મેક્સિમમ પાર્ટ લે અને ખૂબ જ એન્ટ્રી આપણી ફ્રી છે અને એટલા માટે સારી રીતે પાર્ટિસિપેટ કરે એવું મારી અપેક્ષા છે અને આપણો સાથે સાથે શોપિંગ ફેસ્ટિવલ પણ ચાલી રહ્યો છે તો શોપિંગ ફેસ્ટિવલમાં દિવસ દરમિયાન એન્ટરટેન કરે અને રાત્રે અથવા જ્યારે પણ આપણા પાંચ ડિસ્ટ્રિક્ટ છે એનો મુલાકાત લઈ અને શોપિંગ ફેસ્ટિવલના ડિસ્કાઉન્ટનો પણ ખૂબ લાભ લે આ હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ના ડીવાય એમસી જયેશ તેમણે જેવી રીતે માહિતી આપી છે જેમાં દર વર્ષે પચીસ ડિસેમ્બરથી કાંકરિયા કાર્નિવલની વિધિવત રીતે શરૂઆત થાય છે જેમાં દેશ વિદેશથી લોકો કાંકરિયા કાર્નિવલની ઝલક માણવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે અને કહેવાય કે આ સાત દિવસ પ્રવેશ પણ આપવામાં આવતો હોય છે અને મોટી સંખ્યામાં લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે આ વખતે કાંકરિયા કાર્નિવલમાં જે ડ્રોન શો યોજાવાનો છે તેને લઈને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે મામલે શું કર્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દાણી તે પણ સાંભળી લો પચીસ ડિસેમ્બરથી કાંકરિયા કાર્નિવલ ની શરૂઆત થશે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરશે બે હજાર અને ની અંદર વડાપ્રધાન છે તેમના દ્વારા બે હજાર આઠની ની અંદર કાંકરિયા કાર્નિવલની શરૂઆત કરવામાં આવી હતી અને આ કાંકરિયા કાર્નિવલ પંદરમાં કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ ગુજરાત રાજ્યના માન્ય શ્રી અને એ દિવસે અટલજીનો જન્મદિવસ છે પચીસ સાહિત્યના કાર્યક્રમો હોય છે વિવિધ સ્પર્ધા હોય છે બાળકો માટેની વિવિધ સ્પર્ધા હોય છે આ કાર્યક્રમની આ શરૂઆત થવાની છે આ કાર્યક્રમની અંદર અનેક નામાંકિત ગુજરાતના કલાકારો આદરણીય સાયરામભાઈ દવે હોય કિંજલ રબારી હોય દેવિકા રબારી હોય ગીતાબેન રબારી હોય કિંજલ દવે રાગ મહેતા આ જે છે એ અલગ અલગ સ્ટેજ ઉપર એક ઉપર બે ઉપર ત્રણ પર આ કલાકારો દ્વારા અમદાવાદ એક સાંસ્કૃતિક પ્રેમી કલા પ્રેમી છે અને અનેક લોકો આ કાર્યક્રમ જોવા માટે આવતા હોય છે ડિસેમ્બર થી શરૂ કરી એકત્રીસ ડિસેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે રાત્રે કાર્યક્રમ પત્યા પછી લેસર શો ડ્રોન વાત કરીએ કે આતશબાજી લોકો જોતા હોય છે આ કાર્યક્રમ જોવા માટે આની બીજી કેટલીક વિશેષતા છે નેલ સ્પર્ધા છે ઉપયોગ તદ ઉપરાંત વિવિધ સ્પર્ધા એની વિગતવાર માહિતી ડીવાયએમસી શ્રી કાર્નિવલ ની તૈયારીઓને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તો ઘડી લીધો છે અને સાથે જ વાત કરીએ તો આ કાર્યક્રમના સંદર્ભમાં દુબઈની જેમ સ્પાયરોનું પણ આયોજન જેમાં આગની વચ્ચે ડાન્સ તેમજ કળા રજૂ કરવામાં આવશે એકવા ડાન્સ એટલે કે પાણીની અંદર ડાન્સ કરવામાં આવશે ભવ્ય કાર્નિવલ પરેડ અને આ કાર્નિવલમાં જે લોક ગાયક છે ગીતા રબારી સાંઈરામ દવે ઈશાની દવે જેવા પ્રખ્યાત કલાકારો અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થકી લોકોને મંત્રમુગ્ધ કરશે તે પ્રકારની વાત પણ કહેવાય રહી છે દર્શક મિત્રો એન્ડ કવરેજ ન્યૂઝના લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં